મકર સંક્રાંતિને ખીચડાનો તહેવાર કેમ કહેવામાં આવે છે? મકર સંક્રાતિ પૌરાણીક કથા, જાણો કયા દિવસે ઉજવવામાં આવશે આ તહેવાર. જ્યારે ગ્રહોનો રાજા સૂર્ય ધનુરાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસે ખરમાસ પણ સમાપ્ત થાય છે. આ સાથે ખરમાસને કારણે એક મહિના માટે શુભ કાર્યો પરનો પ્રતિબંધ પણ હટી જાય છે. મકર સંક્રાંતિનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેને ખીચડો તહેવાર પણ કહેવાય છે. આ વર્ષે મકર સંક્રાંતિ 15 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવી રહી છે. ખીચડી અથવા મકર સંક્રાંતિ એ સ્નાન અને દાન માટેનો શુભ સમય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ એટલે કે ખીચડાનો તહેવાર ઉજવવામાં આવે છે. વર્ષ 2024માં 15 જાન્યુઆરીએ સવારે 2:54 સૂર્ય ધનુરાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે. તેથી મકર સંક્રાંતિનો તહેવાર 15 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. મકર સંક્રાંતિ પર સૂર્યને સ્નાન અને અર્ઘ્ય અર્પણ કરવાનું ઘણું મહત્વ છે. આ વર્ષે મકર સંક્રાંતિ પર સ્નાન અને દાન માટેનો શુભ સમય 15 જાન્યુઆરીએ સવારે 7:15 વાગ્યાથી સવારે 5:46 સુધીનો રહેશે. મકર સંક્રાંતિનો શુભ સમય સવારે 7:15 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધીનો છે. મકર સંક્રાંતિને ખીચડીનો તહેવાર કેમ કહેવામાં આવે છે? ઉત્તર ભારતમાં ઘણી જગ્યાએ મકર સંક્રાંતિને ખીચડાનો તહેવાર પણ કહેવામાં આવે છે. વાસ્તવમાં આ સ્થળોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાની અને તેનું દાન કરવાની પરંપરા છે, તેથી તેને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. શાશ્વત ફળની પ્રાપ્તિ. પૌરાણિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર શનિના ઘરે જાય છે. આવી સ્થિતિમાં સૂર્યનું મકર રાશિમાં તેના પુત્ર શનિ સાથે સંક્રમણ પિતા અને પુત્રનું અનોખું મિલન દર્શાવે છે. મકર સંક્રાંતિ પર બનેલી ખીચડીમાં અડદની દાળ ચોક્કસપણે ઉમેરવામાં આવે છે. આ સિવાય આ ખીચડીમાં ચોખાનો સંબંધ ચંદ્ર સાથે, અડદની દાળનો સંબંધ શનિ સાથે, હળદરનો સંબંધ ગુરુ સાથે, ઘીનો સંબંધ સૂર્ય સાથે અને લીલા શાકભાજીનો સંબંધ બુધ સાથે છે. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે આ વસ્તુઓમાંથી બનેલી ખીચડી ખાવાથી શાશ્વત ફળ મળે છે. મકર સંક્રાંતિ 2024 મુહૂર્ત. શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિ પર પવિત્ર નદીમાં સ્નાન કરી દાન કરવાથી પુણ્ય મળે છે. મકર સંક્રાંતિ પુણ્યકાળ સવારે 6:41થી સાંજે 6:22. સમય 11 કલાક 41 મિનિટ. મકર સંક્રાંતિ મહાપુણ્યકાળ સવારે 6:41, સવારે 8:38. સમય 1 કલાક 57 મિનિટ. મકર સંક્રાંતિનું મહત્વ. ઉત્તરાયણને દેવતાનો શુભ સમય માનવામાં આવે છે. આ દિવસે સ્વર્ગના દ્વાર ખુલે છે. ગીતામાં પણ કહેવામાં આવ્યું છે કે જે ઉત્તરાયણ અને શુક્લ પક્ષમાં દેહ ત્યાગે છે તેને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળી જાય છે.
આ કારણ છે કે ભીષ્મ પિતાને બાણ લાગ્યા બાદ પ્રાણ ત્યાગવા માટે તેમણે ઉત્તરાયણ સુધી રાહ જોઈ હતી, જેથી તેમને મોક્ષ મળી જાય. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન કરવામાં આવે તો 7 જન્મોના પાપોથી મુક્તિ મળે છે. આ સિવાય મકર સંક્રાંતિના દિવસે તલ, અન્ન, ગોળ, વસ્ત્ર, ધાબળાનું દાન કરવાથી શનિ અને સૂર્યદેવની કૃપા થાય છે. આ દિવસે તમે જે દાન કરો તે સીધું ભગવાનને અર્પિત થાય છે. મકર સંક્રાંતિની પૌરાણિક કથા. દંતકથા અનુસાર એકવાર કપિલ મુનિ પર ભગવાન ઇન્દ્રનો ઘોડો ચોરી કરવાનો આરોપ લાગ્યો હતો. તેનાથી ક્રોધિત થઈને ઋષિએ રાજા સાગરના 60,000 પુત્રોને ભસ્મ કરવાનો શ્રાપ આપ્યો. પછી જ્યારે દેવ ઇન્દ્રએ આ માટે ઋષિની માફી માંગી ત્યારે કપિલ મુનિનો ક્રોધ શમી ગયો. પછી આ શ્રાપને દૂર કરવાના માર્ગ તરીકે તેણે કહ્યું કે તે માતા ગંગાને પૃથ્વી પર લાવો. બાદમાં રાજા સાગરના પૌત્ર અંશુમાન અને રાજા ભગીરથની કઠોર તપસ્યા પછી માતા ગંગા પ્રસન્ન થયા અને પૃથ્વી પર પ્રગટ થયા. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે રાજા સાગરના 60,000 પુત્રોએ મોક્ષ મેળવ્યો હતો ત્યારે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.